નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પર વાહનોનો ખડકલો. વરસાદના કારણે ખાડા પડી જતા વડોદરા પાસે પાંચ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ. વાહન ચાલકો છેલ્લા ચાર દિવસથી પરેશાન. માથાભારે શખ્સની દાદાગીરી. ગાંધીનગર કુડાસણમાં વાવોલના ઈસમે વેપારી પર ભાજીપાવના તવેથાથી ઘાતકી હુમલો કર્યો, તોય સંતોષ નહીં થતા ગેંગ સાથે મળી ફરી ઢોર માર માર્યો. મિલકત વિવાદમાં ધમકી. ગાંધીનગરના શખ્સે બાનાખત કર્યા પછી પણ મકાન દુકાન અન્યને વેચી માર્યા. એક પોઈન્ટ સાહીઠ કરોડ પરત કરવાને બદલે વીસ લાખમાં મર્ડર કરાવી દેવાની ધમકી આપી. દારૂનો મોટો જથ્થો ઝડપાયો. પારડીની મામલતદાર કચેરી સામેથી આઈસર ટેમ્પોમાં સુરત તરફ લઈ જવાતો સોળ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ચાલક ઝડપાયો. સ્પાઇનેટિક્સ હોસ્પિટલમાં આગનો બનાવ. દાખલ ચાર દર્દીમાંથી બે ક્રિટિકલ દર્દીને અન્ય હોસ્પિટલમાં શિફ્ટ કરાયા. વાઘોડિયા રોડ પર ગેસની બોટલમાં આગ. પાંચ કરોડથી વધુના એલ એન્ડ ટી કંપનીના પાઇપનો ચોરીકાંડ. સુરત પોલીસે પાંચ દિવસ કાવડ યાત્રીના વેશમાં યુપી અને ઉત્તરાખંડમાં ધામા નાખ્યા. અંતે વોન્ટેડ બે આરોપીને દબોચ્યા.